નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે જે ખેડૂત મિત્રો જે છે પશુપાલન જે કરતા હોય એ મિત્રો પણ માટે જે યોજનાઓ જે અત્યારે હાલ ચાલી રહી છે એના વિશે આપણે વાત કરવાના છીએ. જેની અંદર અલગ અલગ જે ચાફ કટર છે, ડ્રાઈવન જે ચાફ કટર જે આવે છે એ છે, એ તે ઉપરાંત જે સુધારેલી જાતના જે ઘાસચારાના જે બિયારણ છે અને ગાભણ અને વિયાણ પશુને ખાણદાણ માટેની જે યોજનાઓ છે એના વિશે આપણે સંપૂર્ણ અને વિગતે આપણે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં ન હોય આવી જ ખેતીને લગતી, પશુપાલનને લગતી અને બાગાયતને લગતી યોજનાઓની માહિતી સૌપ્રથમ મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો જે ગાભણ અને વિયાણ પશુને છે એ ખાણદાણ માટેની જે યોજનાઓ છે એની વિશે વાત કરીએ તો અનુસૂચિત જાતિ, જનજાતિ અને સામાન્ય જાતિના પશુપાલકના પશુઓ જેમ કે ગાય અને ભેંસના વિયાણ બાદ ખાણદારની સહાય એની અંદર વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક એટલે કે કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે. રાજ્ય સરકારશ્રીના દ્વારા નિયત થયેલા ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ જે વિતરણ કરવાનું રહેશે અને એક લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય તમને મળવાપાત્ર રહે છે. તો ખેડૂત મિત્રો, એક તમારે જે કુટુંબ દીઠ એક ગાય દીઠ તમને જે છે દોઢસો કિલો જે છે એ ખાણદાણ મળવાપાત્ર છે. અને ફોર્મ ભરવાની વાત કરીએ તો જે પંદર છ એટલે કે પંદર જૂન સુધી જેના ફોર્મ ભરાવાના છે. તો જે ખેડૂત મિત્રોને આની અંદર યોજનાનો લાભ લેવાનો બાકી હોય તો જરૂરથી પોતાની નોંધણી આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી કરાવી લેવી. ત્યારબાદ બીજી જે વાત છે, આ જે છે વિયાણ બાદ પણ મળે છે. ત્યારબાદ જે છે ગાભણ પશુઓને પણ જે છે એની અંદર જે છે સામાન્ય જાતિ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એ વાર્ષિક પ્રતિ પશુ દીઠ એક પ્રતિ પશુપાલક જે કુટુંબ હોય એ દીઠ જે છે જેવી જ રીતે જે છે એ વિયાણ બાદ જે દોઢસો કિલો મળે છે એવી જ રીતે જે પણ ખેડૂત મિત્રો છે એને ગાભણ પશુઓ જે છે એને પણ એકસો પચાસ કિલો લેખે જે છે એ ખાણદાણ સો ટકા લેખે તમને મળવાપાત્ર છે. એના પણ ફોર્મ જે ભરાઈ રહ્યા છે. એટલા માટે જે ખેડૂત મિત્રોની જે ગાભણ પશુઓ હોય અને જેની યોજનાઓનો લાભ ન લીધો હોય તો એની માટે આ એક ઉત્તમ તક છે કે જેની અંદર એકસો પચાસ કિલો જે છે એ ખાણદાણ તમને મળવાપાત્ર છે. અને જે ખેડૂત મિત્રોને જે છે ગાભણ પશુ હોય અને વિયાણ બાદ જે છે એને વિયાણ થઈ ગયા બાદ પણ જે તમે અરજી કરવા માગતા હોય તો એ પણ અરજી કરીને પોતાનું જે છે એ એકસો પચાસ કિલો જે ખાણદાણ સો ટકા લેખે જે સહાય મળે છે એ મિત્રો તમે મેળવી શકો છો. આની તારીખ પણ જે છેલ્લી છે એ પંદર છ એટલે કે પંદર જૂન સુધી ફોર્મ ભરાવાના છે. તો તમે અચૂકથી લાભ મેળવવા માગતા હોય તો ફોર્મ ભરી દેજો.
ત્યારબાદ ખેડૂત મિત્રો, તમારે જે છે સામાન્ય જાતિ, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે પશુપાલક જે ખેડૂતો હોય છે એની અંદર જે છે આપણે પશુને જે ચારો નીરતા હોઈએ છીએ એની અંદર ઘણો બગાડ થતો હોય છે. એટલા માટે જે ચાફ કટર છે, ડ્રીવન જે ચાફ કટર જે આવતા હોય છે એની ખરીદી પર તમને સહાય મળવાપાત્ર છે. એની અંદર પણ તમે જે છે ખેડૂત મિત્રો એકમ કિંમત એટલે ચોવીસ હજારના પંચોતેર ટકા લેખે અઠ્ઠા અઢાર હજાર જે છે એ બંનેમાંથી જે ઓછું હોય અઢાર હજાર અથવા પંચોતેર ટકા જે છે એમાંથી જે ઓછું હોય એ તમને મળવા પાત્ર રહે છે. જેના દ્વારા તમે તમારો ચારાનું કટિંગ કરીને તમારા પશુને જે છે નીરવામાં આવે, જેથી શું બગાડ ઓછો થાય, આપણા ચારાનો બગાડ ન થાય, એટલા માટે આ જે છે ચાફ કટર છે અને ડ્રીવન ચાફ કટર છે એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. તેવી જ રીતે ખેડૂત મિત્રો, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના અને સામાન્ય જાતિના ખેડૂતોને સુધારેલી જાતના જે છે પશુપાલન જે કરતા હોય એના સુધારેલ જાતના ઘાસચારાના બિયારણની જે મિની કીટની જે વિતરણ છે એની યોજના પણ શરૂ છે. એની અંદર પશુઓને સારો અને ગુણવત્તાયુક્ત ચારો મળી રહે તે માટે ખેતરમાં ચારાનું પાકનું વાવેતર કરવા તથા તેનું નિદર્શન કરી ઘાસચારાનું ઉત્પાદન વધારવા સુધારેલા જાતના ઘાસચારાનું મિની કીટનું જે છે એ વિના મૂલ્યે જે છે એ પૂરું પાડવામાં આવે છે. તો એના પણ જે ખેડૂત મિત્રો જે છે આની અંદર જે ઘાસચારાની બિયારણની મિની કીટ મેળવવા માગતા હોય તો એને પણ અરજી જે છે એની અંદર કરવાની છે. એની પણ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ પંદર છ બે હજાર પચીસ સુધી છે. તો જે પણ ખેડૂત મિત્રો આની યોજનાનો જે લાભ મેળવવા માગતા હોય તો જરૂરથી એમને અરજી આઈ ખેડૂત થ્રુ કરાવવાની રહે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, છેલ્લી જે છે ચાફ કટરની જે યોજના છે એની અંદર ચાફ કટરની અંદર સામાન્ય જાતિના ખેડૂતો, અનુસૂચિત જનજાતિના ખેડૂતો અને અનુસૂચિત જાતિના ખેડૂતો જે ચાફ કટર જે છે ઓપરેટેડ બાય એટલે કે એન્જિન અથવા ઇલેક્ટ્રિક મોટર છે, પાવર ટીલર અથવા ટ્રેક્ટરથી જે ચાલતા હોય ચાફ કટર હોય એની ખરીદીની અંદર જે સહાય યોજના છે જેની અંદર ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા બેતાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એ સહાય મળવાપાત્ર છે. એટલે જે ખેડૂત મિત્રો આ ચાફ કટરની યોજનાનો લાભ મેળવવા માગતો તો તેમને પણ જે છે આઈ ખેડૂત પોર્ટલ થ્રુ પંદર જૂન સુધીમાં પોતાની અરજી નોંધાવવાની રહેશે અને ખરીદ કિંમતના પંચોતેર ટકા અને બેતાલીસ હજાર જે બેમાંથી જે ઓછું હોય તે તમને મળવાપાત્ર રહે છે. તો ખેડૂત મિત્રો, આ હતી વાત જે ચાફ કટર છે, પાવર ડ્રીવન જે છે ડ્રીવન ચાફ કટર છે એની છે, બિયારણ માટે જે છે ઘાસચારાના હાઇબ્રિડ બિયારણ માટેની જે યોજનાઓ છે. ત્યારબાદ જે છે આપણા જે પશુઓ છે એના વિયાણ બાદ અને ગાભણ પશુઓ માટે જે છે ખાણદાણની જે યોજનાઓ છે એની વિગતે આપણે માહિતી મેળવી છે. તો ખેડૂત મિત્રો, આવી અવનવી પશુપાલનને લગતી અને ખેતીને લગતી માહિતી આપણે અવનવાર મૂકતા હોઈએ છીએ, તો તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.